મંદિર વહીં બનાએંગે આ પ્રમાણેની વાતો કરતા હતા ત્યારે ઘડીક આશ્ચર્ય થતું હતું, મંદિર કેમ બનશે, શું કામ બનશે, કાયદો શું કામ કરશે? પરંતુ ભગવાનનું નામ એટલું નિરાળું છે કે નામ લેતા જાય ને બનાવનારની ભાવના શુદ્ધ હોય ત્યારે મંદિર ચોક્કસ બને છે. આજે 22 તારીખ મંદિર નિર્માણની આવી ગઈ છે. આ 22 તારીખે ભગવાન Ram ભગવાન મંદિરમાં બિરાજમાન થવાના છે. ભવ્યાતિ ભવ્ય ભારતનું ગર્વ એવું મંદિર છે, વિશ્વનો ડંકો વાગે એવું Ram મંદિર બની રહ્યું છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટના વડીલો શું કરે? Ram સેતુની મને ચોક્કસ જ યાદ આવી. Ram સેતુમાં જેમ ખિસકોલીએ પોતાની ચપટી ભેર ધૂળ લઈ અને પુલમાં આરોટી હતી, એમ બોલબાલા ટ્રસ્ટના વડીલો 5 કરોડ Ram નામ લખશે. નામ લખી અને Ram મંદિરમાં Ram ભગવાનની મૂર્તિ રાખી અમે તુલા કરતું, નામ જાપની તુલા કરતું. આ તુલા કરી અને મંદિરને Ram mandir ayodhyaને અર્પણ કરવા માટે બોલબાલા ટ્રસ્ટની ટીમ કોઈને કોઈને મારફતે અથવા પોતે ખુદ જશે. Ram મંદિરના કામમાં આ Ram નામ લખેલા અમે પરસેવાયુક્ત કામ કરી બધા વડીલો લાગી ગયા છે. 1500 જેટલી બુક અપાઈ ગઈ છે, 250 બુક રિટર્ન પણ થઈ ગઈ છે. ત્યારે હું સૌને આહવાન કરું છું કે આ Ram નામ સૌનું છે, Ram ભગવાન સૌના છે. ત્યારે સનાતન ધર્મને બચાવવા માટે થઈ આવું મંદિર મોટું બની રહ્યું છે. ત્યારે તમે બીજું કાંઈ દાન ન કરી શકો, આમાં પૈસાના દાનની જરૂર નથી. પૈસા પુષ્કળ દેવાવાળા દે છે ને દેશે ને દેવાના છે, પરંતુ Ram નામ લખ્યું હશે તો તમારા જીવમાં ભેગું જ હશે. આ ભાવનાથી બોલબાલા ટ્રસ્ટે Ram નામનું ભગીરથ 5 કરોડ નામ લખવાનો સંકલ્પ કર્યો છે. એ દિશામાં પ્રયત્નશીલ છીએ અને ટૂંક સમયમાં જ અમે અઠવાડિયા 15 દિવસની અંદર આ કામ પૂરું કરી Ram મંદિરને સોંપશું એવી અમારી પ્રયત્ન છે. ખાસ અપીલ કરું છું, આ બોલબાલા ટ્રસ્ટના લોકો કામે લાગ્યા છે, વડીલો કામે લાગ્યા છે, પણ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અપીલ કરું છું, બોલબાલા ટ્રસ્ટ ઉપર આવો, બિલપરા કે બોલબાલાની કોઈ કાર્યાલયથી બુક લઈ જાઓ, લખીને પાછી આપી જાઓ. બધું કામ નિઃશુલ્ક છે, ટ્રસ્ટની ચિંતા કરે છે. એવો ભાગ્યશાળી કે તમે જે વડીલો, જે વૃદ્ધો, જે બીમાર લોકો, જે અશક્ત દિવ્યાંગ લોકો એ Ram મંદિર સુધી પહોંચી શકવાના નથી, પરંતુ આ બુક, આ એનો સંદેશો અને ભગવાનના નામ જાપ ચોક્કસ ayodhya mandir સુધી પહોંચશે અને દર્શનના પુણ્યના ભાગીદારી બનશે. અહીંયા મોટી તુલા થવાની છે, જેમ રક્ત તુલા થાય, જેમ સુવર્ણ તુલા થાય, ચાંદીની તુલા થાય, માણસોની તુલા થાય, એમ બોલબાલા ટ્રસ્ટે Ram નામની તુલા કરી ભગવાન Ram નામને જોખી Ram નામના જાપથી જ જોખવામાં આવશે. મહેમાનો, વડીલો, સંતો અને સૌ હાજર રાખી અને આ બુક અમે અર્પણ કરશું. અમારી સૌની ભાવના છે કે Ram નામ વધુ ને વધુ વ્યાપે. Ram નામ કે હીરે મોતી સબ દિખલાએ, ઇતના ભાવનાથી બોલબાલા ટ્રસ્ટના જયેશ ઉપાધ્યાય, Rajkot, Gujarat, Bharat, India.